જય શ્રી કૃષ્ણ આ વિડિયોમાં કામિકા એકાદશીએ તેની પૂજન વિધિ મહાત્મ અને કથા સાંભળશું મિત્રો કામિકા એકાદશીને પવિત્ર એકાદશી પણ કહેવાય છે આ દિવસે ભગવાન વિષ્ણુના ઉપેન્દ્ર અવતારની પૂજા કરવામાં આવે છે એકાદશીનું આ વ્રત કરવાથી પૂર્વ જન્મના અવરોધો દૂર થાય છે આ પવિત્ર એકાદશી વ્રતનું ફળ હજારો ગાયનું દાન કરવાથી મળેલા પુણ્ય સમાન છે અને તે બંને લોકમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે આ એકાદશી જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે આ એકાદશી ચતુર્માસ દરમિયાન આવતી હોવાથી આ એકાદશીનું અતિ ઘણું છે કારણ કે આ ચાર માસ ભગવાન નારાયણને અતિ પ્રિય છે આ ચાર માસમાં આવતી દરેક એકાદશી વ્રતો તહેવારોનું ફળ ઉત્તમ કહેવાયું છે એવું કહેવાય છે કે આ દિવસે વ્રત પૂજા ઉપવાસ કરવાથી વ્યક્તિને તમામ તીર્થોમાં સ્નાન કરવા જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે દરેક પાપોમાંથી મુક્તિ મળે છે ભગવાન શ્રીહરિની કૃપા પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી વ્યક્તિ મોક્ષને પામે છે સ્કંદ પુરાણમાં કહ્યું છે કે આ દિવસે વ્રત પૂજા અને દાનના શુભ પ્રભાવથી મનુષ્યના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે પાપથી ભયભીત મનુષ્યોએ કામિકા એકાદશીનું વ્રત જરૂર કરવું જોઈએ પાપનો નાશ કરવા માટે એકાદશીનું આ વ્રત સૌથી શ્રેષ્ઠ ઉપાય છે આ વ્રત કરવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે આથી દરેક વ્યક્તિએ એકાદશીનું આ પુણ્યદાયી વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું આ વ્રત દશમની તિથિથી જ શરૂ થઈ જાય છે દશમના દિવસે સાત્વિક ભોજન લઈ એકટાણું કરવાનું હોય છે એકાદશીના દિવસે प्रातःકાળે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની મૂર્તિને સ્નાન કરાવવું જો મૂર્તિ ન હોય તો ભગવાન વિષ્ણુના કોઈ પણ અવતારની ફોટો કે છબી અથવા ગોપાલની મૂર્તિ કે ફોટાની પૂજા કરવી શુદ્ધ ઘીનો દીવો કરવો ત્યારબાદ ભગવાનની મૂર્તિ કે ફોટો તથા શંખ અને ઘંટડીની પૂજા કરવી અબીલ ગુલાલ પીળા પુષ્પ તુલસીપત્ર ઋતુના ફળ પીળ મીઠાઈ અથવા દૂધ દહીં માખણ મિશ્રી વગેરે શક્તિ મુજબ નૈવેદ ધરાવી ધૂપ દીપ આરતી કરવી આ રીતે પૂજા ભગવાન નામનો પાઠ કરવો પ્રાર્થના કરવી ભજન કીર્તન કરવા વિષ્ણુ સહસ્ત્ર નામનું સ્મરણ કરવું દ્રાદશીના દિવસે એટલે કે એકાદશી ના બીજા દિવસે બ્રાહ્મણોને ભોજન દાન દક્ષિણા આપી વ્રતના પાળના કરવા આ રીતે એકાદશી નું વ્રત પૂર્ણ કરવું કામિકા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે તેના પ્રભાવથી તમામ અટકેલા અધૂરા કાર્યો પૂર્ણ થાય છે આ શુભ દિવસે ભગવાન વિષ્ણુની આરાધના કરવાથી તેમના પિતૃઓ મોક્ષની ગતિને પામે છે આ દિવસે તીર્થ સ્થળો નદી કે તળાવમાં સ્નાન કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમાન ફળ મળે છે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુની તુલસી પત્રથી પૂજા કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તેના ભક્તોના દરેક દુઃખ અને કષ્ટનો નાશ કરશે આ દિવસે કામિકા એકાદશીની વ્રત કથા જરૂર સાંભળવી જે સાંભળવાથી યજ્ઞ કર્યા સમાન પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે મિત્રો કોઈ કોઈપણ વ્રતમાં વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા જરૂર સાંભળવી જોઈએ જે સાંભળ્યા વગર વ્રતનું પુણ્ય ફળ મળતું તો મિત્રો આ હતું કામિકા એકાદશીનું મહાત્મ્ય હવે સાંભળશું કામિકા એકાદશી વ્રતની કથા બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું હે ગોવિંદ હે વાસુદેવ આપને નમસ્કાર હો અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે તે મને કહો ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે રાજન સાંભળો હું તમને એક પાપનાશક ઉપાખ્યાન સંભળાવું છું જે પૂર્વકાળમાં નારદના પૂછવા પર બ્રહ્માજીએ એમને કહ્યું હતું નારદે બ્રહ્માજીને કહ્યું હે કમલાસન બ્રહ્માજી અષાઢ માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે એના દેવતા કોણ છે એનાથી કયું પુણ્ય મળે છે તે તમે મને કહો બ્રહ્માજીએ નારદને કહ્યું હે નારદ લોકોનું હિત કરવાની ઈચ્છાથી હું તમારા પ્રશ્નનો જવાબ આપું છું તે તમે સાંભળો અષાઢ મહિનાના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ કામિકા એકાદશી છે એના સ્મરણ માત્રથી રાજસુયજ્ઞનું ફળ મળે છે એના દેવતા શ્રીધર છે આ દિવસે શ્રદ્ધાપૂર્વક શ્રીધર દેવનું પૂજન કરનારને ગંધર્વો સર્પો અને નાગ દેવતાઓનું પૂજન કરવા જેટલું પુણ્ય ફળ મળે છે શ્રીધર હરિ વિષ્ણુ માધવ અને મધુસૂદન વગેરે નામોથી ભગવાનનું પૂજન કરવું એથી ગંગા કાશી ને વિશારણ્ય વગેરે તીર્થોના પુણ્ય કરતાં પણ વધારે પુણ્ય મળે છે વાછરણા સહિત ગાયનું દાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે સંસારમાં કરેલા પાપોનો ઉદ્ધાર માટે કામિકા એકાદશીનું વ્રત સૌથી ઉત્તમ છે બ્રહસ્પતિ સિંહ રાશિમાં આવે ત્યારે સૂર્યગ્રહણ વખતે અને વ્યતિપાતમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે એ જ પુણ્ય ભગવાન શ્રી કૃષ્ણના પૂજનથી મળી જાય છે જે મનુષ્ય સમુદ્ર અને વન સહિત આખી પૃથ્વીનું દાન કરે છે કામિકા એકાદશીનું વ્રત કરીને ભગવાન શ્રી હરિનું પૂજન અવશ્ય કરવું જોઈએ જે લોકો આધ્યાત્મવાદનો અભ્યાસ કરતા હોય તેમજ વેદાંત શાસ્ત્ર પુરાણો વગેરેનો અભ્યાસ કરતા હોય એમને જે ફળ મળે છે એના કરતાં પણ વધારે ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરનારને મળે છે જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીને જાગરણ કરતી વખતે ભગવાન શ્રી હરિનું ભજન કરે છે તે ભયંકર આકૃતિવાળા યમરાજને દેખતો નથી તેમજ એની દુર્ગતિ પણ થતી નથી જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરે છે એ મનુષ્યનો નીચ પ્રાણી જાતિમાં જન્મ થતો નથી તેથી જ ઘણા ઋષિમુનિઓ અને યોગીઓ આ વ્રત કરીને મોક્ષ પદને પામ્યા છે જે મનુષ્ય કામિકા એકાદશીનું વ્રત કરીને તુલસીના પાન વડે જે ભગવાન શ્રીહરિનું પૂજન કરે છે તે કમળનું પાન જેમ પાણીથી લોપાતું નથી તેમ તે પાપ વડે લૂપાતું નથી જે મનુષ્ય એક તોલો સોનું અને એનાથી ચાર ગણું રૂપું દાનમાં આપે છે અને તે દાનથી જે ફળ મેળવે છે એટલું જ ફળ તુલસીના પાનથી ભગવાન શ્રીહરિનું પૂજન કરવાથી મેળવે છે વળી મોતી વૈદુ તેમજ અનેક પ્રકારના રત્નોથી ભગવાન વિષ્ણુનું પૂજન કર્યું હોય તો પણ એ એટલા પ્રસન્ન થતા નથી જેટલા તુલસીના પાન વડે પૂજન કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે વળી તુલસીના માંજર વડે ભગવાન શ્રી કેશવનું પૂજન કર્યું હોય તેના જીવનભરના પાપો નાશ પામે છે તુલસીના દર્શન કરવાથી સઘળા પાપોનો સમુદાય નાશ પામે છે તુલસીને સ્પર્શ કરવાથી શરીર પવિત્ર થાય છે તુલસીને પ્રણામ કરવાથી રોગોનું નિવારણ થાય છે તુલસીને પાણી સિંચવાથી એ યમરાજને પણ ત્રાસ માડે છે તુલસીને રોપવાથી ભગવાન શ્રી વિષ્ણુની સમીપ જવાય છે અને ભગવાનના ચરણોમાં ચડાવવાથી મોક્ષરૂપે ફળ પ્રાપ્ત થાય છે એવી તુલસીને નમસ્કાર હો જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો અર્પણ કરે છે એના પુણ્યની ગણતરી કરવા ખુદ ચિત્રગુપ્ત પણ સમર્થ થઈ શકતો નથી જે મનુષ્ય કામિકા એકાદશીને દિવસે ભગવાન વિષ્ણુની સમક્ષ દીપ પ્રગટાવે છે એના પિતૃઓ સ્વર્ગમાં જઈને અમૃત પાનથી તૃપ્ત થાય છે જે મનુષ્ય ઘી અથવા તલના તેલથી ભગવાન વિષ્ણુની સમક્ષ દીવો પ્રગટાવે છે તે મૃત્યુ પછી કરોડો દીપકો વડે પૂજાઈને સ્વર્ગ લોકમાં સ્થાન પામે છે ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે યુધિષ્ઠર આ જણાવ્યા પ્રમાણે કામિકા એકાદશીનું મહાત્મ મેં તમને કહ્યું છે કામિકા એકાદશી સર્વે પાપોને દૂર કરવા વાળી જેથી મનુષ્ય આનું વ્રત જરૂરથી કરવું જોઈએ આ કામિકા એકાદશી બ્રહ્મહત્યા અને બાળહત્યા જેવા મોટા પાપોનો નાશ કરનારી ભગવાન વિષ્ણુની સમૂહ લઈ જનારી તેમજ મોટું પુણ્ય ફળ આપનારી છે વળી જે મનુષ્ય કામિકા એકાદશીના મહાત્માને સાંભળે છે તે બધા જ પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુ લોકમાં જાય છે અષાઢ માસના વધ પક્ષની કામિકા એકાદશી વ્રત કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આ હતી કામિકા એકાદશી વ્રતની વિધિ મહાત્મા અને કથા જે કોઈ મનુષ્ય એકાદશીનું આ વ્રત કે ઉપવાસ કે પૂજન કરે છે તેમની કથા સાંભળે છે તેમને સુખ શાંતિ સૌભાગ્ય યશ કીર્તિ આયુષ્ય વ્યક્તિ એકાદશીનું આ વ્રત કરવું છે પરંતુ વ્રત કરવા સમર્થ નથી તેમણે એકાદશીની મહાત્મા કથા સાંભળવા માત્રથી જ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત થાય છે મિત્રો દર મહિને બે એકાદશી આવે છે વર્ષમાં ચોવીસ એકાદશી અધિક માસની બે એકાદશી એમ કુલ મળીને છવ્વીસ એકાદશી આવે છે આ દરેક એકાદશી પુણ્ય આપનારી આ લોકમાં સર્વે ઈચ્છા પૂર્ણ કરી અંતે મોક્ષ આપનારી છે આથી દરેક એકાદશીનું વ્રત પૂજન ઉપવાસ દરેકે જરૂર કરવું જોઈએ જે વ્યક્તિને ઉપવાસ કરવો છે પરંતુ ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે મન અને વાણીથી પવિત્ર રહીને પણ એકાદશી કર્યાનું પુણ્યફળ પ્રાપ્ત કરી શકે છે આ દિવસે જૂઠું બોલવું કોઈની નિંદા કરવી કોઈને કટુવચન કહેવા વગેરે કાર્યો ન કરવા બની શકે તો ગાયને લીલો ઘાસચારો નાખો ઘરની બનાવેલી રોટલી ખવડાવી કૂતરાને રોટલી નાખવી પક્ષીને દાણા ચણ કીડીને કીડિયારું પૂરવું બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી જરૂરિયાત મનને જરૂરી ચીજ વસ્તુ આપવી આમ કરવાથી શ્રીહરિ પ્રસન્ન થશે એકાદશી કર્યાનું પુણ્ય અનેક ગણું વધી જશે ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થશે આમ પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી એકાદશીનું વ્રત કરવું ભગવાન વેદ કહ્યું છે કે શાસ્ત્રમાં બતાવેલા પાંચ અનુષ્ઠાનમાંથી વ્યક્તિ કોઈ પણ એકનું અનુષ્ઠાન કરે તો તેને કીર્તિ સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે આ પાંચ અનુષ્ઠાનમાં પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલી પતિની સેવા ત્રીજું છે સર્વ પ્રત્યે સંભાવ રાખો ક્યારેય તારું મારું ન કરવું ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો પાંચમું છે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું પૂજન ભજન કરવું આ પાંચ મહાયજ્ઞો શાસ્ત્રોમાં બતાવ્યા છે આથી દરેક મનુષ્ય એકાદશીનું આ વ્રત જરૂર કરવું જોઈએ એકાદશીનું વ્રત ભગવાન શ્રી હરિને અત્યંત પ્રિય છે માટે એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયી છે દરેક એકાદશીના દિવસે માતા તુલસીની પૂજા કરવી શાલિગ્રામની પૂજા કરવી ગાય માતાની સેવા પૂજા કરવી આમ કરવાથી ભગવાન શ્રી લક્ષ્મીપતિ અત્યંત રાજી થશે પ્રસન્ન થઈ સુખ સમૃદ્ધિ આરોગ્ય આયુષ્ય સંતાન લક્ષ્મીના આશીર્વાદ આપશે તો મિત્રો આજના આ વિડિયોમાં કામિકા એકાદશી વ્રતની વિધિ તેનું મહાત્મ અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય માતા લક્ષ્મી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી જેથી દરેક નવા ધાર્મિક વિડીયોની નોટિફિકેશન આપને તુરંત મળે તો મિત્રો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ